રાજકોટ : અમદાવાદ ખાતે શિક્ષક પર છરી વડે થયેલ હુમલાને વખોડવા તથા શિક્ષકો અને અન્ય સ્ટાફની સલામતીની માંગ સાથે રાજકોટ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના હોદ્દેદારો, શાળાના સંચાલકો તેમજ શિક્ષકો દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. જુઓ.
અજયભાઈ, આજે કાળી પટ્ટી બાંધીને રાજકોટ ડીઓ કચેરી આવ્યા છો રજૂઆત કરવા, શું કહેશો, શું માંગ છે?
ભરતભાઈ ગાજીપરા, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ, ગુજરાત રાજ્યના.
આજે જ્યારે અમદાવાદ ખાતે એક શિક્ષક ઉપર છરીથી હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે એ હુમલાને ગુજરાત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
હવે અમદાવાદ ખાતે શનિવારે જે ઘટના બની, જે હુમલો થયો, શાળાની અંદર કોઈ શિક્ષક પર કોઈ પણ વાલી કે કોઈ પણ શાળામાં વિદ્યાર્થી હોય એ કોઈ પણ હુમલો કરે તો આ એક શાળા છે સો ટકા છે, ત્યાં શિક્ષણ
આ રીતે જ્યારે આ પ્રકારના હુમલા થાય ત્યારે શાળાનું સંચાલન કરવું અને શિક્ષકો શિક્ષણ માટે ખૂબ ભય પ્રેરિત થાય છે અને આ રીતે શાળા સંચાલન થવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે અમે આજે ડીઓ અને સરકારશ્રીને એ જ રજૂઆત કરવાના છીએ કે આના માટે થઈને એક શિક્ષકોના રક્ષણ માટે અને શાળાના રક્ષણ માટે કોઈ કાયદો હોવો જોઈએ અને જે વાલીએ આ પ્રકારનો હુમલો કર્યો છે એની તાત્કાલિક ધરપકડ કરીને એના ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવે.
એવી જગ્યાએ ખરેખર તો વ્યવહાર હોવો જોઈએ. હવે ઘણી શાળા બાબતની ઘટનાઓ આ રીતે ઉગ્ર જે વ્યવહાર છે એને કોઈ લોકો આવું ગેરવર્તન કરે અથવા તો આ રીતે કોઈને હુમલો કરીને
આજે કાળી પટ્ટી બાંધીને વિરોધ કરો છો ખાનગી શાળા સંચાલકો બધા, શું કહેશો?
આજના જ્યારે આ હુમલા થતા હોય આવી રીતના, ત્યારે શિક્ષકો ખૂબ ભયમાં વાતાવરણમાં છે.
કરે, એના કારણે આખા શિક્ષણ જગતમાં એક ભયનો માહોલ છે.
ત્યારે જો આ રીતે આવી રીતના કાળી પટ્ટી બાંધીને વિરોધ કરવામાં ન આવે તો સમાજમાં એક નવા પ્રકારની પેલી ઊભી થાય, એના વિરોધ માટે થઈને આ કરવામાં આવે.
શિક્ષકો ખૂબ ડરી ગયેલા છે. ત્યારે શિક્ષણની શું હાલત થશે, વિદ્યાર્થી શું વિચારશે? અને